ॐ શ્રીગણનાથમ ॐ શ્રીગણનાથમ.
ગુજરાતભરમાં ગણેશ મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવે છે, જેમાં ગણેશ મંડળોના આયોજકો પોતાના પંડાલમાં શ્રીજીની મૂર્તિની સ્થાપના સાથે ભક્તોને આકર્ષવા અવનવા પ્રયાસો પણ કરતા હોય છે. આવું જ કંઈક નવસારીના વિજલપોરના ચંદનવન ગણેશ મંડળે કરી બતાવ્યું છે. ભ્રમ ફેલાવતી કળા એટલે કે એનામોર્ફિક આર્ટનો ઉપયોગ કરીને નકામી અને એન્ટિક વસ્તુઓને ભેગી કરી તેને વ્યવસ્થિત જગ્યાએ ગોઠવી અને આ કળાને એક ચોક્કસ જગ્યાએથી જોતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો દેખાય એવી કૃતિ તૈયાર કરી છે, જે ગણેશ ભક્તોમાં ખૂબ જ આકર્ષણનું કેન્દ્ર બની છે.
અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે. અહીંયા બધું એવું મૂક્યું છે ને, આમ એન્ટિક વસ્તુ મૂક્યું છે, વેસ્ટમાંથી બેસ્ટ બનાવ્યું છે. અમને બે દિવસ તો ખબર નહોતી પડી, પછી અમે આવ્યા ને ત્યારે અમને ખબર પડી કે આ બધું મોદી સાહેબનું બધું મૂક્યું છે એમ, કે બધું જૂના જમાનાનું વસ્તુ છે, કે એટલે અમને નાનાથી મોટા લોકને ખબર પડે છે કે આ બધું સમજવા જેવું છે એમ. ના, આમની કળા બહુ જ સારી છે એમ, કે આ છોકરાઓને એમ સારું એમ કહેવાય કે આટલું સરસ બનાવ્યું એમ. ના, ગણપતિના દર્શન કરીને તો બહુ જ સારું લાગ્યું કે એટલું સરસ બનાવ્યું છે ને એમ કે આપણને ત્યાંથી ખસવાનું મન નથી થતું, એટલે બહુ જ સરસ બનાવ્યું છે.
વિજલપોરની ચંદનવન સોસાયટીના યુવાનો દર વર્ષે કંઈક યુનિક કરવાનો પ્રયાસ કરે છે. આ વખતે તેઓએ લોકોને મંત્રમુગ્ધ કરી દે એવું ડેકોરેશન કરવાનો વિચાર આવ્યો હતો. ઘણું વિચાર્યા બાદ છ મહિના અગાઉ તેમને ભ્રમ ફેલાવે એવા એનામોર્ફિક આર્ટથી કંઈક નવું જ બનાવવાનું વિચાર્યું હતું. પ્રથમ તેમણે સિંહ બનાવવા માટે જૂની નકામી વસ્તુઓ તેમજ કેટલીક એન્ટિક વસ્તુઓ તથા લાકડામાં કંડારાયેલી કૃતિઓ ભેગી કરી અને સિંહ બનાવવાનો પ્રયાસ કર્યો, જેમાં તેઓ સફળ પણ થયા. પરંતુ હજુ કંઈક સારું અને નવું કરી શકાય એવા વિચાર સાથે તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો બનાવવાનું નક્કી કર્યું. યુવાનો રોજ સાંજથી રાત્રે બેથી ચાર વાગ્યા સુધી ઉજાગરા કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો બનાવવાની મથામણ કરતા હતા, પરંતુ તેમનો મેળ ન પડતો હતો. અંતે ડેકોરેશન બદલવાનો વિચાર કર્યો અને સાથે જ ગણપતિ બેસાડવાના હતા એ તરફનો મંડપ બનાવવાની પણ શરૂઆત કરી હતી. દરમિયાન બાપાએ તેમને પ્રેરણા આપી અને ફરી તેમણે એનામોર્ફિક આર્ટ ઉપર હાથ અજમાવવાની શરૂઆત કરી. સાથે જ ગણેશ ચતુર્થીના ત્રણ દિવસ પહેલા બાપાના આશીર્વાદથી એક મૂકબધિર કલાકાર જય કંસારા અહીં આવ્યો અને આ મૂકબધિર કલાકારની મદદથી તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ચહેરો પૂર્ણ કર્યો.
દર વર્ષની જેમ આ વખતે પણ અમે શ્રી યુવા ગણેશ મંડળમાં એક નવો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. આ વખતનો જે કોન્સેપ્ટ છે એ કોન્સેપ્ટનું નામ છે એનામોર્ફિક ઇલ્યુઝન આર્ટ. આ આર્ટમાં લગભગ બસોથી અઢીસો એન્ટિક વસ્તુને લઈને અમે આ આખું આર્ટ તૈયાર કર્યું છે. આ આર્ટ લગભગ અમે છેલ્લા છ મહિનાથી વિચારતા હતા કે કંઈક નવું લાવીએ, નવું લાવીએ, ત્યારે ત્રણ મહિને અમને વિચાર આવ્યો કે આ એક વસ્તુ નવું છે જે આપણને ઇન્ડિયામાં કશે જોવા નથી મળ્યું. પછી આ આર્ટ ઉપર અમે કામ કરવાનું ચાલુ કર્યું. છેલ્લા અમે બાપા આવ્યા એના પંદર દિવસ પહેલાં આ આર્ટમાંથી અમે કંટાળીને વિષય અમે સાઈડ ઉપર મૂકી દીધો હતો. પછી અમારો બાપાનો મંડપ તૈયાર કર્યો. બાપાનો મંડપ તૈયાર કર્યા પછી બાપાએ અમને સારા વિચાર શક્તિ આપીને અમે પાછું આ આર્ટ ચાલુ કર્યું ને એને મદદ કરવા માટે બાપાએ એક વ્યક્તિને મૂકેલા, જેનું નામ છે જયભાઈ. એ બોલી પણ નથી શકતા અને સાંભળી પણ નથી શકતા. એની સાથે ક્રિએટ કરીને અમે આખું આર્ટ તૈયાર કર્યું છે. રોજના રોજ લગભગ સાડા ત્રણથી ચાર હજાર માણસ અહીંયા જોવા આવે છે ને એ લોકો જોઈને એક જ વસ્તુ બોલે છે કે આ વસ્તુ અમે આખા ઇન્ડિયામાં કશે જોઈ નથી ને આ એક યુનિક વસ્તુ છે. તમારે આ યુનિક વસ્તુ બનાવવા પાછળ તમારી જે મહેનત છે એ તમારી મહેનત સફળ છે. ને આ ઇલ્યુઝન આર્ટ પહેલાં અમે લાયન ઉપર અમે પહેલાં ક્રિએટ કર્યું હતું, તો એમાં અમને સંતોષ હતો, પણ હજુ પણ એના માટે એક સ્ટેપ હજુ કંઈક આગળ નવું લાવીએ. તો અમે વિચાર કરતાં કરતાં પછી બાપાએ અમને સુઝાડ્યું કે આ એક તમે આપણા જે પ્રધાનમંત્રી છે, ઇન્ડિયાઝ મોસ્ટ પાવરફુલ મેન નરેન્દ્રભાઈ મોદી, એના ફેસ ઉપર આ વસ્તુ ક્રિએટ કરીએ. તો અમે આ એમના ફેસ ઉપર આખી વસ્તુ ક્રિએટ કરી. અમને છેલ્લે અમને ખૂબ જ સારો સહકાર મળ્યો ને ખૂબ જ સારી રીતે આ વસ્તુ તૈયાર થઈ.
એનામોર્ફોસિસ આર્ટ એ વિશિષ્ટ પ્રકારની છબી બનાવવામાં આવે છે. ચોક્કસ બિંદુ પર કબજો કરવો, વિશિષ્ટ ઉપકરણોનો ઉપયોગ કરવો અથવા તો ઓળખી શકાય એવી છબી જોવા બંનેની જરૂર પડે છે. તેનો ઉપયોગ પેઇન્ટિંગ, ફોટોગ્રાફી, શિલ્પ અને ઇન્સ્ટોલેશન, રમકડા અને ફિલ્મ સ્પેશિયલ ઇફેક્ટમાં થાય છે. આ શબ્દ ગ્રીક ઉપસર્ગ એના પરથી આવ્યો છે, જેનો અર્થ થાય છે પાછળ અથવા તો ફરી, અને શબ્દ મોર્ફે, જેનો અર્થ થાય છે આકાર અથવા તો સ્વરૂપ. આત્યંતિક એનામોર્ફોસિસનો ઉપયોગ કલાકારો દ્વારા કેરિકેચર્સ, શૃંગારિક અને સ્કેટોલોજીકલ દ્રશ્યો અને કેઝ્યુઅલ પ્રેક્ષકની અન્ય ભ્રષ્ટ છબીઓને છુપાવવા માટે કરવામાં આવે છે. ગણેશોત્સવ દરમિયાન હજારોની સંખ્યામાં શ્રીજીના ભક્તો ચંદનવનના આ એનામોર્ફિક આર્ટમાંથી બનાવેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ચહેરાને જોવા માટે અને શ્રી ગણેશજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. તેથી અહીં તેઓ શ્રીજીની આરાધનાની સાથે સાથે આકર્ષણ પણ પામે છે. નવસારીથી પરિમલ મકવાણાનો અહેવાલ, ETV Bharat.